નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો અંદર આપણે પવન, તાપમાન અને ઠંડી વિશેની અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે ગઈકાલે પણ માવઠાના વરસાદ વિશેની જે વાત કરી હતી, આપણે વાત કન્ટિન્યુ સમજવાની છે. એમાં કોઈ ફેરફાર હશે તો ચોક્કસથી અમારા તરફથી આપને માહિતી આપવામાં આવશે. ખાસ કરીને અત્યારે જાન્યુઆરી મહિનાનું પહેલું અઠવાડિયું ચાલી રહ્યું છે. આ અઠવાડિયા દરમિયાન એટલે કમસે કમ કહી શકાય કે 10 જાન્યુઆરી સુધી પવનની સ્પીડ છે એમાં કોઈ ફેરફાર થવાની શક્યતાઓ નથી. અત્યારે પવન છે એ ઉત્તર અને ઉત્તર પૂર્વના મોટાભાગના વિસ્તારમાં ચાલી રહ્યા છે અને પવનની સ્પીડ છે એ 8-9 કિલોમીટરથી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની સ્પીડ ચાલી રહી છે. એટલે એક પ્રકારે કહી શકાય કે જાન્યુઆરી મહિનામાં જે નોર્મલ પવન હોવો જોઈએ એ જ પ્રકારનો નોર્મલ પવન છે અત્યારે ચાલી રહ્યો છે. ખાસ કરીને જે ડિસેમ્બર મહિનો હતો, ડિસેમ્બર મહિના દરમિયાન જે તાપમાન હતું, જેમાં ડિસેમ્બર મહિના દરમિયાન જે લઘુત્તમ તાપમાન એટલે રાત્રિનું તાપમાન હતું એ જેટલું નીચું જવું જોઈએ એટલું નીચું ચોક્કસથી ગયું છે, પણ દિવસનું તાપમાન છે એ સામાન્ય કરતાં 2થી 4 ડિગ્રી ઉપર રહ્યું હતું. એટલે ડિસેમ્બર મહિના દરમિયાન જે દિવસનું તાપમાન હતું, મહત્તમ તાપમાન હતું એ ઊંચું રહ્યું હતું, પણ આ જાન્યુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં જે મહત્તમ તાપમાન છે એમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. અત્યારે જોવા જઈએ તો લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાન આ બંને વચ્ચેનો જે એક લાંબો અંતર હતો એ હવે અંતર ઘટી રહ્યો છે. જે લઘુત્તમ તાપમાન, જે રાત્રિનું તાપમાન છે એ પણ નીચું નોંધાઈ રહ્યું છે અને દિવસના તાપમાનમાં પણ 2થી 3 ડિગ્રીનો ઘટાડો છે એ છેલ્લા 2 દિવસની અંદર નોંધાયો છે અને હજુ આવનારા દિવસમાં તાપમાન છે 1થી 2 ડિગ્રી સુધી નીચું જાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને 4 અથવા તો 5 તારીખથી તાપમાનમાં હજુ પણ 1થી 2 ડિગ્રીનો ઘટાડો થશે. જેવી રીતે ડિસેમ્બર મહિનાના જે પાછળના 15 દિવસ હતા કે જેમાં 30 ડિગ્રી કરતાં ઊંચું તાપમાન નોંધાયું હતું, એની જગ્યાએ હવે લગભગ 1થી 2 દિવસની અંદર તાપમાન છે 30 ડિગ્રીની પણ અંદર આવી જશે અને ઘણા વિસ્તારો એવા હશે કે જ્યાં તાપમાન છે એ ખૂબ નીચું આવી અને લગભગ 20 ડિગ્રી કરતાં પણ નીચું આવે તેવી શક્યતાઓ છે. એટલે મહત્તમ તાપમાન છે એમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને આ ઘટાડો છે એ કન્ટિન્યુ આપણે ઘટાડો નોંધાતો રહેશે. ખાસ કરીને જે આપણે અપેક્ષા હતી કે જાન્યુઆરી મહિના દરમિયાન તાપમાન ઘટશે, એ જ મુજબ જાન્યુઆરી મહિનાની શરૂઆતથી જ તાપમાન છે ઘટવાનું ચાલુ થયું છે. ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે અને આ ઠંડી છે એ ખાસ આપણા શિયાળુ પાક માટે ખૂબ ઉપયોગી હોય છે. એ ઠંડીનો માહોલ છે એ ધીમે ધીમે વધી રહ્યો છે અને હજુ જે કહી શકાય કે ગાત્રો થીજાવતી ઠંડી છે કે એકદમ તીવ્ર ઠંડીનો જે માહોલ થવો જોઈએ, જે કોલ્ડ વેવ આવવી જોઈએ, એ કોલ્ડ વેવ હજી એક અઠવાડિયા સુધી જોવા નહીં મળે. પણ એક અઠવાડિયા પછી એટલે લગભગ 11 જાન્યુઆરીથી લઈ અને 20 જાન્યુઆરી વચ્ચે કોલ્ડ વેવનો પણ માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. 11થી 20 જાન્યુઆરી દરમિયાન તાપમાન થોડુંક વધારે નીચું આવે એવી પણ શક્યતાઓ છે અને એમાં તીવ્ર ઠંડીનો અનુભવ પણ આપણે ક્યાંય ને ક્યાંય જોવા મળે તેવું હાલ અમારું એક પ્રાથમિક અનુમાન છે. જોકે આ જે ઠંડી, પવન અને તાપમાન વિશેની રેગ્યુલર અમે અપડેટ આપને આપીએ છીએ, આપતા રહીશું. પણ ખાસ નજર અત્યારે આપણી છે પશ્ચિમ, જે દક્ષિણથી પશ્ચિમ દિશા તરફ અરબી સમુદ્રની અંદર એક લો પ્રેશર છે અને આ લો પ્રેશર સતત આગળ વધી રહ્યું છે. જે લો પ્રેશરને કારણે આપણે લગભગ 8થી 11 જાન્યુઆરી વચ્ચે ક્યાંય માવઠાના ઝાપટા પડે તેવું અનુમાન અમે ગઈકાલના વિડીયોની અંદર બતાવ્યું હતું. એ આપણા માટે એક ચિંતાનું કારણ છે. એમાં જો કાંઈ ફેરફાર થશે તો એની પણ ચોક્કસથી સૌપ્રથમ અમારા તરફથી આપને માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો, ધન્યવાદ.